મિત્રો તો યાર વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. તો કેમ છો બધા, મજામાં? તો મારું નામ છે અજય અને સવાર સવારમાં ખાટો લઈને નીકળી ગયા છે. લા જો ફોન આવી ગયો પાછો. ભાઈ ભાઈ હાર તો હું શું કહેતો હતો, ભૂલાઈ ગયો. હા, સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં યાર. તો સવારમાં ખાટું લઈ નીકળી ગયા છે. સવારમાં થોડવી નાખો મને આપ્યા હું એ તો ઓ ફેરા તો તું જતી નહીં ઓ ફેરા. તો એ હો ભાઈ હવાર હવારમાં મજાક કરી નાખે મારે યાર. જવાનું આમ હોય ને જાય આમ, બધું મારે દોડવું પડે આમાં. સવાર ચડાવી દીધો હમણાં ને હમણાં ઘડીકની વારમાં. હાલ હાલ હાલ, અત્યારમાં ટાઢું પાણી હોય તને ખબર પડે કાંઈ? હા, પાણી જાતી ને મગર હોય મગર. હા વાહ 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 વાહ, તમારી ભલી થાય લે. વાસણ બાસણ ભાઈ, જાય જાય લોય લોટકો કેવો છે ટાઢોડાનો, થીજી જાય લા. ના ક્યાં પીડ્યો તું? અપલખણા ભારે અપલખણા. હા થોડો હવે. વાહ વાહ, કૂતી જાય બારો નહીં નીકળે ઘસોડો. આમ થોડવે ભેહું આમ ભાઈ, આમ થાકી જવાય, આમ નહીં આમ થાકી જાય. એ હાલો તમે સબસ્ક્રાઇબ કરીને રાખો કે હું તમને આજના સીન દ્રશ્યો, માહોલ, વાતાવરણ ને ગાંડી ગીર બતાવી દઉં. મજા આવે એવા દ્રશ્યો બધા બતાવું. આમાં મગેરું હોય હો, મગર you know મગર મગરું છે આમાં બે હેવી હેવી. બપોરે આવી હતી દેખાડી, ખૂટતું હોય બપોરે. અત્યારમાં તો એ હું પાણીમાં હશે કા, બાકી આરામ ઉપર જ હોય મોટા ભાગે તો. ઓલે પણ એલા એમ એમ થાય હવાર હવારના પોરમાં અને એમાં ટફાકા બોલે. હવે પણ એવું હોય દેખાડી દઉં તમને બપોર બસાળે. એટલે જ કહું છું વ્લોગ પૂરો જોજો. આમાં કઈ હું દેખાય જાય કાંઈ નક્કી નહીં. કા ગટ્ટી તમારી ભલી થાય યાર, તમે મારી સિસ્ટમ ફેરવી નાખી આખી. હા ખદડીયો ખદડા વેડા કરી ગયો મારી યારે. હા બાપેલ બાપેલ મસ્ત ભેજો, એ કોઈ દી દગો ન કરાય. એટલે બધું તો ખદડિયો નીકળ્યો ભાઈ, મોર હાલવા વાળ્યો તે. ભાઈ ભાઈ તમે ખાલી એક વખત જોવો યાર ફૂલ ક્વોલિટીમાં વીડિયો, તમને ખબર પડે યાર અજ્જુભાઈનું કન્ટેન્ટ કયા પ્રકારનું છે. હાય ને વાઇલ્ડ લાઈફ, વાઇલ્ડ લાઈફ ને વાઇલ્ડ લાઈફ. જો કાલે આમ આવો જોતા ઓલા ઢોરે અહીંથી આમ. આજ ક્યાં છે દેખાતા તો નથી હજી, દેખાય તો હમણાં વાત કરી નાખું ક્યાં છે. વાહ એવો ટાઢો ને તરબોળો પવન ઉડે છે. હે કાળોડી આવી જા આવી જા યાર, તારી વાટે જ હું ઊભો છું. મેં કીધું કાળું આવે પછી જઈએ આપણે સારવા. હાલ હાલ.
હા, પણ એ ભા ગજબ સીન છે. હું જોવો તમે ખાલી ખાલી જોવો તમે યાર. હા, એટલે બધું ક્લિયર નથી દેખાતું આપણા ફોનમાં, જે દેખાય બધું જોરદાર દેખાય છે. હા, કાંઈ ઘટે જ નહીં, ચક્કર આવવા મળે એવું છે બધું. નવ વાગી જાઓ આમ નામ. હજી હાલવામાં સિંહ પછી અલગ લોકેશને જઈએ છીએ. દેખાડું હમણાં, દેખાડું. કા લેરી એ આ ફોટો પાડ લઈ બે એનો. વાહ ભાઈ વાહ, જોરદાર. હલો, હજી હાલવાનું છે. એ બાકી આ હો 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 હો, જોરદાર યાર. આ રહ્યું ભેહું આ પડ્યું, એવો જોરદાર નજારો છે. જોવો એક વખત. હા, ના મસ્ત. સબસ્ક્રાઇબ કરી નાખો એ વાત ઉપર. એટલે પણ અહીંથી તો બધા ગજબના સીન આવે છે હો, જોરદાર યાર. તમે આમ જોવો તો તમે કહો વાહ ભાઈ વાહ, ગિરનાર માથે ચડી ગયો હોય એવું લાગે હો. આ ડુંગરો એવડો જ છે, હું જેની માથે જાઉં છું એની માથે હેવી હો ભાઈ. જોઈ હજી તો આમાં હાલવાનું છે ઘણું, એ ઠેઠ માથે જાય બે હું પણ થોડક્યું જાય હવામાં. જો ગજબ ગજબ એમ. હા હા, યા તમારી નજર પકડ્યા નીકળો ડુંગરો ડુંગરો. એ વાહ ગીર વાહ. ખોડે ભાઈ આમ જાઓ સોયત્રા કાઢી એવું, પણ ભેહું પોગી ન કે રોજ અહીંયા આવીએ તો લાંબા થઈ જાય, દોહા દેખ્યો એ વહુકી જાય, બહુ ઝાઝું હાલવું પડે. આપણને ફીણા પડી જાય તો એની તો આમાં શું હાલત થતી છે. ગજબ એમ. વાહ, પડનોય કોઈ પાર નહીં. વાહ, ચક્કર આવે એવું છે હો અહીંયા. એવો એવી ડુંગરો છે. જો તમે ખાલી અહીંથી એક નંબર સીન આવે અહીંથી.
હા, ગીર છે ભાઈ. વાતાવરણ થોડુંક ઓલું છે, બાકી તમને હજી આમાં મજા આવે એવું દેખાય બધું. દેખાય ને? હા. ઓહો હો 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 હો, ગજબ ગજબ ભાઈ. આ કેવડું ઊંડું છે યાર, દેખાય? જાજુ ઊંડું છે ભાઈ. હા, એ રહ્યું ખાડું યાર. ઓળ્યું હો બધું ભાઈ. ઓલી બાજુ જાવ, હમણાં બતાવું ત્યાં ના દ્રશ્ય. કા રૂપલી જુઓ બાકી ગજબ યાર, ગજબ. મિત્રો યાર, તો વાગી ગયા બાર, નીકળી જાય ઘર બાજુ. આની ઉપર ચડી ગયા હતા તો માલ આયા. હા, ઊંડી ખાય જ છે હો આમના હેઠ નેરા સુધી. હાલો સહી ઘેરે કલાક પોણી સવા કલાક વહી જાય ઘેરે ભોગતા. એટલે આગળ બગડાટી બોલા દીધી. ઓલો નાનો વાસડો પડી ગયો ને ભાઈ, ભેહું બધી રામ પડ્યું એની માથે. હા, બધ પડ્યો એવું આખી દ્રશ્ય ક્રિએટ થયું હતું. ઘાસો આખી ધ્રુવ છે, બમણાટી બોલી ગઈ ઘડીક તો. દ્રશ્ય જોયા દેખું હતું. હું તો આગળ હતો, હું દોડીને ગયો હતા તો મેં કીધું વાસડો છે, હાવજ નથી. ભૂરકા એટલે આપણને તો હાવજ જ લાગે. ભૂરા કલરનો હોય ને હાવજ ને વાસડા ને બધા સરખો કલર હોય ને. એ હવે નખરા કરીમાં ખોટી લાય હજી હામી જાય કરી ભેહું ભાઈ. ઘરનું ને ઘરનું ખાડું લઈ લીધું બોલો. હા રે, એવો એને જ દગો આપી દીધો ભેહું એ. કાં ગાવડી ગાવડી મળી ધ્રુવમાં દેખાડી દઉં તમને મગર તેરી આયા આવ્યું. બે છે, બીજી બીજી દેખાતી નથી, એક દેખાય, જોઈ લો છે ને. બાકી જોરદાર યાર, જોરદાર જ હોય આ બધું. પેલું એક ને ચૌદ થઈ ગઈ. હલો નીકળીશ.